કે આ બધા લોકો હપ્તા લીસ, પોલીસ વાળા કેવો કે મામલતદાર કે બધા.
ભ્રષ્ટાચારના હબ સમાન કચેરીમાંથી વધુ બે ભ્રષ્ટાચારી ઝડપાયા. અત્યારના સમયમાં નાની મોટી હરેક કચેરીમાં ભ્રષ્ટાચારની બોલબાલા થઈ રહી છે, જેમાં અનેકવારના ભ્રષ્ટાચારથી કંટાળેલા અરજદારો આખરે એસીબીનો સંપર્ક કરતા હોય છે. એસીબી દ્વારા છટકું ગોઠવાતા ભ્રષ્ટાચારી ઝડપાતા હોય છે, તો અમુક હોશિયાર ભ્રષ્ટાચારી છટકી પણ જતા હોય છે. થોડા દિવસ પહેલા પ્રાંતિજની તાલુકા સેવા સદન કચેરીના ઈ ધરામાંથી એક ભ્રષ્ટાચારી રંગે હાથ ઝડપાયો હતો, જ્યારે આજ રોજ મામલતદાર કચેરીમાં તારીખ 7 ઓગસ્ટ 2025ના રોજ બપોરે જગદીશકુમાર ગણેશભાઈ ડાભી પ્રાંતિજ મામલતદાર અને કમલેશકુમાર અશોકભાઈ પરમાર આઉટસોર્સ ડ્રાઈવર બંને પ્રાંતિજ મામલતદાર કચેરી સાબરકાંઠા જિલ્લાના આરોપીઓએ એકબીજાને મદદગારી કરી લાંચ લેતા ઝડપાયા હતા. જેની વિગત એવી છે કે રેતી વહન કરતી ગાડી નહીં પકડવા માટે થઈને ગાડીના કુલ રૂપિયા 50,000ની માંગણી કરેલ, જે રકમ લેતા એસીબીના છટકામાં ઝડપાઈ ગયા હતા. મામલતદાર સહિત ડ્રાઈવરનું એસીબીના કર્મચારીઓએ પૂછતાછ કરી ઉપલી કચેરીએ સરકારી ગાડીમાં બેસાડી મામલતદાર કચેરીએથી ઘટતી કાર્યવાહી કરવા માટે લઈ જવામાં આવ્યા હતા. પ્રાંતિજ તાલુકા સેવા સદનમાં એક પછી એક ભ્રષ્ટાચારી લાલચના મોહમાં ઝડપાઈ રહ્યા છે, જ્યારે કે 6 ઓગસ્ટ 2025ના રોજ સાપડના ગ્રામજનો દ્વારા ગામમાં ખનન વહન કરતા વાહનોના ડરથી વાલીઓએ બાળકોને શાળાએ જતા બંધ કરાવ્યાની માહિતી પ્રકાશિત થઈ છે. એક અરજદારે આ જ મામલતદારને એવું જણાવ્યું હતું કે મામલતદાર સાહેબ, આ વિશે કંઈક ઘટતું કરો તો સારું. ત્યારે મામલતદાર સાહેબે જણાવ્યું અરજદારને કે મારે આ વિભાગને કંઈ લાગે વળગે નહીં, તમે સીધો તેના અધિકારીનો સંપર્ક કરો. જ્યારે કે તેના થોડા દિવસોમાં જ મામલતદારના ભ્રષ્ટાચારનો ભાંડો ફૂટી ગયો અને આ એ જ વિભાગને લાગતો વળગતો મુદ્દો છે. વળી પાછું આ અધિકારી અમુકને જણાવે છે કે મને તો માત્ર મહેસૂલમાં જ રસ છે. 7 ઓગસ્ટના રોજ થયેલી એસીબી ટ્રેપથી સંપૂર્ણ તાલુકા સેવા સદન પ્રાંતિજમાં સન્નાટો છવાઈ ગયો છે. હવે ભ્રષ્ટાચારીઓના મન પર ક્યાં સુધી આ ઘટનાનો ડર રહે છે કે પછી બસ લાવો લાવો રૂપિયા લાવો વળી પાછું ચાલુ થઈ જાય છે, તે જોવું રહ્યું. ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.
અમે દરેક જગ્યાએ અરજી કરી, મામલતદારમાં કરી, પોલીસ સ્ટેશન કરી, કલેક્ટરના આલી અને હું પોતે જાતે જઈને ભૂપેન્દ્ર પટેલના હાથમાં આપ કે આ બધા લોકો હપ્તા લીસ, પોલીસ વાળા કેવો કે મામલતદાર કે બધા.